રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે. આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ભરૂચ અને સુરતમાં વરસાદનું રેડ alert. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ alert. સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, મધ્ય ગુજરાતમાં આણંદ, વડોદરામાં આજે વરસાદનું ઓરેન્જ alert. નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા. ભરૂચના વાલિયા પંથકમાં મુશળધાર વરસાદ પડ્યો. ચૌદ કલાકમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. નદી અને વોકળામાં વરસાદી પાણી વહેતા ઘોડાપૂરના દ્રશ્યો સામે આવ્યા. વાલિયા આસપાસના ગામોમાં નદીના પાણી ફરી વળ્યા. વાલિયા પંથકનું ડહેલી ગામ પાણીમાં ગરકાવ. મુખ્ય બજાર અને લોકોના ઘરમાં પાણી ભરાયા તો ડહેલી ગામમાં આવેલ મહાદેવ મંદિર પણ જળમગ્ન થયું. મહાદેવ પર મેઘરાજાએ જાણે જળાભિષેક કર્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભરૂચમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદથી જળબંબાકાર. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ફાટા તળાવ, ફુરજા, સેવાશ્રમ રોડ વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા. ધોધમાર વરસાદ વચ્ચે ફુરજા વિસ્તારમાં વરસાદી પાણી, બાઇક ચાલક તણાયો. વરસાદી પાણીના પ્રચંડ પ્રવાહમાં વાહનો પણ તણાયા. શહેરના અનેક જાહેર માર્ગો વરસાદી પાણીથી જળમગ્ન. ભરૂચ ઇન્દિરાનગર વિસ્તાર પાણીમાં ડૂબ્યો. પાણીનો પ્રવાહ વધતા બસો લોકોનું સ્થળાંતર કરાયું. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો દ્વારા સ્થળાંતર. નાના બાળકો સહિત પરિવારોને સલામત સ્થળે ખસેડાયા. વરસાદી પાણી ઇન્દિરાનગરમાં ઘૂસતા ચિંતા વધી. તાપી જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે સાદડવેલ ગામના પશુપાલકોની મુશ્કેલી વધી. પશુપાલકોએ જેસીબી દ્વારા દૂધની કેન મોકલી. ગામમાં આવેલું નાનું ગરનાળું તૂટી જતા પશુપાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તાપી જિલ્લામાં મુશળધાર વરસાદ. ભારે વરસાદ વચ્ચે નદીમાં ફસાયેલા બે વ્યક્તિઓને એરલિફ્ટ કરાયા. બહેજ ગામ નજીક નદીમાં પશુપાલન ચરાવવા જતા ફસાયા હતા. બંનેનું હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ કરાયું. તાપીના ડોલવણ તાલુકામાં મુશળધાર વરસાદના કારણે નદીઓમાં પાણીની ભરપૂર આવક. ઓલણ નદીના પાણી નદીની આસપાસ ગામમાં ઘૂસ્યા. પંચોલ ગામે આવેલા આશ્રમમાં ઓલણ નદીના પાણી ઘૂસ્યા. બસો જેટલા બાળકોને આશ્રમ શાળાના પહેલા માળ પર લઈ જવાયા.